નમસ્કાર મિત્રો મિત્રો આમ તો દેશ અને દુનિયામાં ભવિષ્યવક્તા એટલે કે ભવિષ્યવાણી કરનારા લોકો ઘણા બધા થઈ ગયા, દેવાયત પંડિતથી લઈ અને બાબા વેગા સુધી મિત્રો. તો બાબા વેગાની એક અત્યારે ભવિષ્યવાણી જે ચર્ચામાં ચાલી રહી છે મિત્રો, કે માનવ અંગો લેબમાં બનશે, કે મેડિકલ સાયન્સને લઈને બાબા વેગાની ભવિષ્યવાણી ક્રાંતિકારી પરિવર્તન લાવી શકે છે. આ મુજબ હવે લેબોરેટરીમાં માનવ અંગો બનાવી શકાશે અને તેનાથી ઘણી એવી બીમારીઓનો ઈલાજ શક્ય બનશે જે અત્યાર સુધી ઈલાજ થઈ શક્યા ન હતા. અને વિનાશની શરૂઆત તો બાબા વેગાના જણાવ્યા અનુસાર વર્ષ બે હજાર પચીસમાં આવી મોટી આફતો આવશે જે પૃથ્વીને નષ્ટ કરનારી વિનાશની શરૂઆત હશે. તેમ છતાં માનવતા સંપૂર્ણપણે નાશ પામશે નહીં, તે અંતની શરૂઆત કરશે મિત્રો. આ બાબા વેગા કોણ હતા? તો બાબા વેગા બલ્ગેરિયામાં જન્મેલા પ્રખ્યાત પ્રબોધક છે, જેનો જન્મ એકત્રીસ જાન્યુઆરી ઓગણીસો ને અગિયારના રોજ થયો હતો. બાળપણમાં જ તેણે આંખોની રોશની ગુમાવી દીધી હતી અને બાદમાં તેણે આવી ભવિષ્યવાણીઓ કરી હતી જે બિલકુલ સાચી સાબિત થઈ હતી મિત્રો. નવ અગિયારનો હુમલો હોય કે પ્રિન્સેસ ડાયનાનું મૃત્યુ હોય કે બીજું વિશ્વયુદ્ધ હોય મિત્રો, બાબા વેગાએ અત્યાર સુધી જેટલી ભવિષ્યવાણી કરી છે એ તમામ ભવિષ્યવાણી જોવા જઈએ તો બધી આજના વર્તમાન સમયમાં એકદમ સચોટ સાબિત થઈ રહી છે મિત્રો. બાબા વેગા પ્રિડિક્ટ્સ બે હજાર પચીસ, શું વિજ્ઞાનીઓને કયા જીવલેણ રોગની દવા શોધવામાં સફળતા મળી શકે છે મિત્રો? બાબા વેગાએ આગાહીઓ અને બે હજાર પચીસ વિશ્વવિખ્યાત ભવિષ્યતા. બાબા વેગાએ નવા વર્ષ બે હજાર પચીસ માટે ઘણી ભવિષ્યવાણીઓ કર્યો છે જે ભય પેદા કરે છે, પરંતુ તબીબી ક્ષેત્રની આગાહીઓ તમને ખુશ કરી શકે છે મિત્રો. બાબા વેગાએ એવી અનેક ભવિષ્યવાણીઓ કરી હતી જે બે હજાર પચીસમાં મેડિકલ ક્ષેત્રે મહત્ત્વની શોધ થશે. તો વાસ્તવમાં તબીબી ક્ષેત્રના દરરોજ નવી શોધ થાય છે, પરંતુ બાબા વેગાની આગાહી મુજબ નવા વર્ષ બે હજાર પચીસમાં મેડિકલ ક્ષેત્રે મોટી સફળતા હાંસલ કરી શકે છે, કારણ કે આ એક વર્ષ સાબિત થઈ શકે છે કે જેમાં વૈજ્ઞાનિકો કેન્સર જેવા જીવલેણ રોગની રસી અથવા દવાઓ શોધી શકે છે. આવી સ્થિતિમાં નવા વર્ષમાં કેન્સરની દવા વિકસાવવામાં આવી શકે છે. તમને જણાવી દઉં કે હાલમાં જ વૈજ્ઞાનિકોએ એક એવો દાવો કર્યો છે કે તેઓ જલ્દી જ કેન્સરની રસી અથવા દવા શોધી લેશે. જો આમ થશે તો મેડિકલ ક્ષેત્ર માટે આ વર્ષ સફળ સાબિત થશે અને સાથે જ વર્ષ બે હજાર પચીસ કેન્સરના દર્દીઓ માટે સારા સમાચાર પણ આવશે મિત્રો. બાબા વેગા કે મહારાજ અચ્યુતાનંદ દાસજી કે દેવાયત પંડિત જે જે ભવિષ્યવાણી કરી છે એ વર્તમાન સમયમાં આપણે જોવા જઈએ તો અત્યારે નેવું ટકા જેવી ભવિષ્યવાણીઓ છે એ સચોટ સાબિત થઈ રહી છે મિત્રો. બાબા વેગાએ બે હજાર પચીસમાં રાશિઓ માટે પણ ભવિષ્યવાણી કરેલી અને જે કોરોના કાળ આવ્યો હતો એમાં દેવાયત પંડિતે વર્ષો પહેલાં કહી દીધું હતું કે કેટલાક ખડગે સંહારશે અને કેટલાક મરશે રોગ, દેવાયત પંડિત દાડા દાખવે સુણી લે દેવળ દે નાર, આપણા ગુરુએ આગમ ભાખિયા જૂઠડા નહીં રે લગાર. આવી અનેક વાતો કે દુનિયાભરમાં એવા લાખો લોકો જેઓ ભવિષ્ય કહેનારા હોવાનો દાવો કરે છે. જો કે વિશ્વ ફક્ત તે જ જાણે છે જેમની આગાહીઓ અન્ય કરતાં વધુ સાચી હોય છે. આવા જ એક પ્રબોધક અંધ બલ્ગેરિયન મહિલા વાગેલિયા પાંડવે ગુસ્તેરોવા અથવા બાબા વેગાને કોઈ પરિચિત જરૂર નથી. બાબા વેગાની ભવિષ્યવાણીઓ તેમના મૃત્યુના અઠ્યાવીસ વર્ષ પછી લોકોના ઉત્સાહ જગાડે છે મિત્રો. તેણે બીજી વિશ્વયુદ્ધ, ચેકોસ્લોવાકિયા અને યુગોસ્લાવિયાનું વિઘટન, ચેર્નોબિલ પરમાણુ અકસ્માત, સ્ટાલિનના મૃત્યુની તારીખ આવી અનેક વાતો છે એ સાચી પડતી આવી છે મિત્રો. બાબા વેગા પણ પોતાના મૃત્યુની ભવિષ્યવાણી કરી હતી. ઓગણીસો ને નેવુંમાં એક ઇન્ટરવ્યૂમાં બાબા વેગાએ કથિત રીતે કહ્યું હતું કે તેઓ અગિયાર ઓગસ્ટ ઓગણીસો ને છન્નું છન્નુંના રોજ મૃત્યુ પામશે. તેમના પોતાના શબ્દો જ મુજબ બાબા વેગાનું મૃત્યુ તે ચોક્કસ તારીખે થયું હતું. તેમના મૃત્યુ છતાં તેમના ભવિષ્યવાણીના દાવાઓ વારસો ટકી રહ્યો છે અને તેમની ભવિષ્યવાણીઓના નવા અર્થઘટન બહાર આવતા જતા હોય છે મિત્રો. તેમની અગાઉની કઈ આગાહીઓ સાચી પડી છે? તો બાબા વેગાએ ઘણી મહત્વપૂર્ણ ઘટનાઓ આગાહી કરી હોવાનું કહેવાય છે, જેમાં ઘણા એવી કથિત સચોટતા માટે ધ્યાન આકર્ષિત કર્યું છે. તેની કેટલીક સૌથી નોંધપાત્ર આગાહીઓ પણ સામેલ છે મિત્રો. બાબા વેગાએ વિશ્વયુદ્ધ, વૈશ્વિક સંઘર્ષ દરમિયાન થનારી વિનાશ અને મોટા પ્રમાણમાં જાનહાનિઓની આગાહી પણ કરી હતી. તેમણે ઓગણીસો ને એકાણુંમાં વાસ્તવિકતામાં બનતા પહેલાં યુએસએસઆરના પતનની આગાહી કરી હતી અને સામ્યવાદ શાસન અંતની ચોક્કસ આગાહી કરી હતી. ઓગણીસો ને છ્યાસીમાં બાબા વેગાએ ચેર્નોબિલ ખાતે પરમાણુ દુર્ઘટનાની આગાહી કરી હતી. તેની સફળ આગાહીઓને વધતી જતી સૂચિ ઉમેરો કર્યો છે મિત્રો. બે હજારમાં તેમણે રશિયા સબમરીન ડૂબતા પહેલાં કુર્સ્ક સાથે સંકળાયેલ દુર્ઘટનાનો પણ ઉલ્લેખ કર્યો હતો. બાબા વેગાએ કથિત રીતે આગાહીઓ કરી હતી કે સ્ટીલ બર્ડ અમેરિકા પર હુમલો કરશે, જે ઘણા લોકો માને છે કે ન્યૂયોર્કમાં ટ્વિન ટાવર પર ઓગણીસ અગિયારના હુમલા ઉપયોગમાં લેવામાં વિમાન ઉલ્લેખ કરે છે મિત્રો. આવી ઘણી ઘણી બધી એવી ઘટનાઓ છે જે અત્યારે વર્તમાન સમયમાં પણ સાચી પડી રહી છે મિત્રો. ભવિષ્ય માટે બાબા વેગાની આગાહીઓ એક ભયાનક ચિત્ર દોરે છે. તે દાવો કરે છે કે વિશ્વનો અંત બે હજાર પચીસમાં શરૂઆત થઈ જશે. જો કે દાવો કરે છે પાંચ હજાર ને ઓગણએંસી સુધી માનવતા સંપૂર્ણપણે નાશ પામશે. યુરોપમાં અનુમતિ સંઘર્ષ ઉપરાંત તેઓ આગાહી કરે છે કે બે હજાર તેતાલીસ સુધીમાં યુરોપમાં આખું મુસ્લિમ શાસન હેઠળ હશે અને ઓગણીસો ને છોતેર સુધીમાં સામ્યવાદી શાસન સમગ્ર વિશ્વમાં પાછું આવશે. અને વાગા ભારપૂર્વક કહે છે કે કુદરતી ઘટનાને કારણે આખરે પાંચ હજાર ઓગણએંસીમાં વિશ્વનો અંત પણ આવશે મિત્રો.